હલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. અત્યારે રોંઢું થઈ ગયું છે, પણ આ કેટલાય દિવસથી આ બ્લોગ નહોતી આવતા, કારણ કે શિવને મજા નહોતી. તો એવો ભાદરવાનો તાવ આવ્યો હતો ને, કારણ કે ભાદરવાનો તાવ આવે એટલે આપણને ખબર જ છે કે તાવ કરતાં નબળાઈ જાજી થઈ જાય અને ઘડીકમાં તાવ જાય નહીં. માંડ માંડ શિવભાઈને સારું થયું કે તાવ ગયો. રોંઢાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે સૌથી પહેલાં તો હંમેશા એક જ વસ્તુ કરીએ છીએ, જે ચાય પીએ છીએ. ને શિવભાઈને તો શું કરવું છે? તારે શું કરવું છે મારા દીકરાને? હે, જો સરસ મજાનો મારો ચા બની ગયો છે. હવે ચા પી લઈને શિવભાઈને ખાવા છે ચા ને બિસ્કીટ. હવે શાંતિથી હું અને મારો કપ શાંતિથી બેસી ને ઓલ ટાઈમ ફેવરેટ મારો હિંડોરો, હિંડોરે બેસીને હવે શાંતિથી ચા પી લઈ અને શિવભાઈ ચા ને બિસ્કીટ ખાય છે. પછી હવે આગળની રસોઈની તૈયારી કરીએ કે રસોઈમાં શું બનાવવું. ચાલો ચા પીવા રોંઢાની. પછી હું મારું હથિયાર લઈ અને ઓલ ટાઈમ ફેવરેટ મારો હિંડોરો બેસી ગઈ ભીંડા સુધારવા માટે. ને એટલી વારમાં તો ભગવાનની આરતી થવા માંડી. આટલો એટલે હાલો હવે પેલા ભગવાનના ધૂપ દીવા કરી લઈએ. ને શિવભાઈ જો લેપટોપમાં માંડ્યા છે ને, હાલો હું તમને બતાવું. મરચા તરી નાખ્યા, ચીબડા સુધાર નાખ્યા, છાશ, લોટ બાંધીને મેં રાખી દીધો છે. જ્યારે શિવના પપ્પા આવશે ત્યારે રોટલી કરશું. ને ભીંડાનું શાક એ મસ્તનું બનાવી નાખ્યું છે. હવે જ્યારે શિવના પપ્પા આવશે ત્યારે ફટાફટ ગરમ ગરમ રોટલી કરતા જાશું અને જમતા જાશું. વરસાદ હવે ખાઈ પી અને ઠામડા ઉટકીને હું નવરી થઈ ગઈ અને ઝરમર ઝરમર વરસાદ હજી ચાલુ છે. હવે શિવભાઈ શું કરે છે આપણે જોઈ આવીએ. શિવભાઈ, તમે શું કરો છો?
જોવડી માવો ખાઉં.
માવો ખાવ છો? કોણ બનાવી દે માવો તમને રોજે?
મારા પપ્પા બીજું.
ભાવે તમને મીઠો માવો?
હા.
જય જગન્નાથ. ઓલ ટાઈમ ફેવરેટ મારા શિવાનું. હવે આપણે દૂધના મૂકી દીધા છે, દૂધ ગરમ થઈ જાય પછી એને ઢાંકી અને આપણે શિવભાઈને સુવડાવી દઈએ. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. બપોરની રસોઈ બની ગઈ છે અને અમે બધા બેસી ગયા છીએ જમવા. ઉભા
છે.
તમે શું જમો છો?
તમે શું જમો છો?
તું શું જમાય છો?
હું જવો સલાડ.
Fruit salad. જમવામાં બની ગયું છે ફ્રૂટ સલાડ અને ભરેલા અને મરચાંનું શાક અને રોટલી અને અથાણું.
આવે છે આમાં.
ને શિવભાઈ પીવે છે સ્ટ્રોમાં. એમ ફ્રૂટ સલાડ નું આવે બેટા?
આવે છે, જોવો.
આવે છે?
આ જોવો તો.
આવે ને.
હવે આપણે જમવાની શરૂઆત કરી દઈ.
ટીપા ટીપા આવે.
લઈ લી થાળીમાં બધી વસ્તુ. એટલો વરસાદ તો ચોમાસાનો ન પડે. જો, ધોધમાર સામેલાને ધારે વરસાદ પડે છે ને એ વીજળીના કડાકા ને ભડાકા એકદમ ઘનઘોર, કે એકલા હોય તો તો બીક લાગવા માંડે. આજે એટલો વરસાદ પડે છે.